જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો હવે આપણે જોવા જઈએ મિત્રો, તો આપણે ખાતરોને ઘણા બધા આપણા પાકની અંદર નાખતા હોઈએ, પરંતુ આપણને સારું રિઝલ્ટ કે ઉત્પાદન મળતું નથી. તો એનું શું કારણ હોય? કારણ એક જ છે મિત્રો, કે આપણી જમીન છે એ શું માંગે એ આપણને ખબર નથી. તો આજના વિડીયોમાં આપણે એ જ વાત કરશું કે જમીનનું આપણે માટી ચકાસણી અથવા પુથ્થુકરણ કઈ રીતના કરવું, જેથી કરીને આપણને રિઝલ્ટ સારું મળે અને આપણે જે ખાતરોમાં ને ખર્ચા કરીએ એ આપણો ખર્ચ પણ બચી શકે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો કે જમીનની ચકાસણી જે મોટાભાગના ખેડૂત કરતા નથી અને ખાતરોમાં તો કે આપણે દર વર્ષથી વર્ષ ઉત્પાદન ઘટતું જાય તો આપણે ખાતરો વધારતા જઈએ. જે રોગો આપણે આમ જોવા જઈએ મિત્રો તો ખોટો ખર્ચો જ કહી શકીએ, કારણ કે આપણી જમીનની અંદર કયા પોષક તત્વો ઘટે છે એ આપણને ખ્યાલ હોતો નથી. તો હવે અત્યારે મિત્રો શિયાળુ પાકને હજી ઘણો બધો ટાઈમ બાકી છે, તો જમીન ચકાસણી કરવી હોય તો કઈ રીતના કરી શકાય એના વિશે જોવા જઈએ તો સૌ પ્રથમ મિત્રો આપણું ખેતર આખું ખાલી થઈ ગયું હોય ત્યારે એની અંદરથી આપણો જે ખેતરનો શેઢો હોય, શેઢાથી લગભગ 40-50 ફૂટના અંતરેથી આપણે એક સેમ્પલ લેવાનું છે. સેમ્પલ કઈ રીતના લેવાનું તો કે ઉપર ઉપરની ધૂળને સાઈડમાં કરી અને આપણે કોદારી વડેથી 4 અથવા 5 ઇંચનો ખાડો કરી અને થોડુંક ત્યાંથી માટી બધી હોય એ કલેક્ટ કરી લેવાની. એ રીતના ખેતરમાંથી અલગ અલગ જગ્યાએથી 4-5 જગ્યાએથી આ પ્રકારના આપણે સેમ્પલ લેવાના છે. સેમ્પલ લઈ લીધા પછી મિત્રો આપણે કોઈ સારી નજીકમાં આપણે લેબોરેટરી હોય તો એની અંદર તમે આપી શકો નમૂનો, અથવા જો આપણે કોઈ પણ પ્રકારની સંસ્થા આ પ્રકારનું કામ કરતી હોય તો ત્યાં પણ આપણે જમીનની ચકાસણી કરી શકીએ. તો એ મિત્રો આપણે માટીને બધું એને સેમ્પલ આપી દેવાનું, ત્યાર પછી આપણને રિપોર્ટ આવશે. તો રિપોર્ટની અંદર મિત્રો જોવા જઈએ તો મુખ્યત્વે એક તો પીએચ મહત્ત્વનું હોય છે, પીએચ, અને બીજું જોવા જઈએ તો જે ફોસ્ફરસ હોય અને પોટાશ હોય, આ ત્રણ વસ્તુમાં મિત્રો જો આપણે સરખું મેનેજમેન્ટ કરીને આપણે પાકની અંદર આપ્યું તો આપણને સારું મળશે. તો સૌપ્રથમ જોવા જઈએ મિત્રો તો પહેલું તો પીએચ હોય છે. પીએચ જોવા જઈએ મિત્રો તો 7 અથવા 5-7ની વચ્ચે હોય તો આપણે એને સારું ગણી શકીએ, અને જો 7થી વધારે પીએચ વયો જાય મિત્રો તો આપણે એની અંદર જીપ્સન આવે એ નાખીએ તો આપણને ખૂબ સારું એવું જમીનની અંદર અનુકૂળ આવે છે. હવે વાત કરીએ મિત્રો આપણે જે ફોસ્ફરસની વાત કરીએ, જો એની અંદર ફોસ્ફરસની ઉણપ હોય મિત્રો તો આપણે એની અંદર એસએસપી જે ખાતર આવે એ નાખીએ તો આપણને ફાયદો થાય. અને હવે આપણે બીજું લાસ્ટમાં જોવા જઈએ તો પોટાશ છે. પોટાશની ઉણપ હોય મિત્રો તો આપણે જે મ્યુરેટ ઓફ પોટાશ આવે એ નાખીએ તો આપણને જમીનની અંદર એનું બેલેન્સ જળવાઈ રહે અને આપણે જે પાક વાવીએ એની અંદર સારું પરિણામ જોવા મળે. તો આ રીતના મિત્રો જો આપણે ચકાસણી કરી અને પછી જો ખાતર નાખશું તો જમીનમાં જે જોઈએ છે જમીનને એ જ મળી જશે. બાકી આપણે જે ઉપરથી એને જમીનમાં અંદર માની લ્યો ફોસ્ફરસ પૂરતા પ્રમાણમાં છે તમારી જમીનની, એની કોઈ ઉણપ નથી અને આપણે ઉપરથી ફોસ્ફરસ આપ્યા જ રાખશું તો એ મિત્રો રોગો બગાડ થવાનો છે, એની અંદર આપણને કોઈ ફાયદો નહીં થાય. ઘણા ખેડૂત મિત્રો વિચારતા હોય કે આપણે વધારે ખાતર નાખીએ તો વધારે ઉત્પાદન મળે, પણ એ વસ્તુ ખોટી છે મિત્રો. થોડું ખાતર નાખો પણ હકીકતમાં જે જરૂર છે એ ખાતર નાખો તો આખું એનું બેલેન્સિંગ રહે, જેથી કરીને જે પાક વાવશું તો એની અંદર રિઝલ્ટ સારું મળશે. આપણે જોયું હોય મિત્રો, ઘણા ખેડૂત મિત્રો હોય તો ઘઉં વાવતા હોય તો એક આપણે જે 40 કિલોનું એક બિયારણનું પેકેટ હોય ઘઉંનું, તો એક ઠેલી ઘઉંની નાખે એની બરાબર 50 કિલો હોય ખાતરની ઠેલી નાખતા હોય. તો આ રીતના નાખીએ મિત્રો તો આનાથી કોઈ સારું પરિણામ મળવાની ઉમ્મીદ નથી રહેતી. તો એક વસ્તુ ખાસ મિત્રો, તમે પણ જમીનની ચકાસણી કરાવો અને જો તમે ક્યારે પણ કરાવેલી છે તો કોમેન્ટ કરીને જણાવો કે તમે કેટલી વખત જમીન ચકાસણી કરાવી અને તમને કેવા એની અંદર પરિણામ મળ્યા. મારી વાત કરીએ તો મિત્રો મેં એક વખત કરાવેલું છે અને આપણે એની અંદર ખૂબ સારું પરિણામ પણ મળેલું છે. હવે જોઈએ આ વખતે કરાવીએ, નકર પાછું ગઈ સાલ કે આપણે હજી પણ કરાવવાની છે. એક વખત તમે કરાવી લો મિત્રો એટલે તમને આઈડિયા આવી જાય કે તમારા ખેતરની અંદર શું ઘટે છે, તો એ પ્રમાણે તમે ખાતરનું મેનેજમેન્ટ કરો તો તમારે મિત્રો ઓછા ખર્ચની અંદર ખૂબ સારું એવું પરિણામ મળશે. તો આ એક વસ્તુ મિત્રો ખાસ જમીન ચકાસણી કરાવવું અને જો અગાઉ પણ તમે કરાવી હોય તો કોમેન્ટ કરીને જણાવો અને વિડીયોને બને ત્યાં સુધી મિત્રો બધા ખેડૂત મિત્રો સુધી શેર કરો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.